નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ. મિત્રો, આજે હવન થઈ રહ્યું છે. આ છે લુડવા ગામનો પાટોત્સવ. ચાલો ને નીકળીએ હવનમાં જવા માટેની તમને બતાવું. તો લુડવા અમારા ઘરેથી, જો રોડ ટચ અમારું ઘર છે લુડવા, ત્યાંથી હું નીકળી છું જવા માટે લક્ષ્મીનારાયણ મંદિરે જવા માટે. મોનુ, અનિલ અને કેતન, હેતલ, ચંદુભાઈ, નબુ, મુકેશ અને હેતલ ચારે જોડી પહોંચી ગઈ છે મંદિરે અને હું પાછળથી નીકળી છું. ભગવાન લક્ષ્મીનારાયણ લુડવા ગામનું આ મંદિર છે. ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરો તમે અને પછી તમને હવનની એક ઝલક બતાવીશ. પૂરેપૂરું હવન બતાવું તો તો ચાર કલાક જાય ને, આપણે પૂરેપૂરું હવન નથી બતાવતા. તો મોનુ અને અનિલ, આ સામે હેતલ અને કેતન. અહીં હવનની તૈયારી, ભગવાનનું પૂજન થઈ રહ્યું છે. પાઠ માંડાય પહેલાં એટલે પાઠની શરૂઆત થઈ રહી છે. પહેલી ભગવાનનું સ્થાપના થઈ રહી છે. હવન પછી ચાલુ થાય ને એટલે સ્થાપના. અને હજી થોડાક લોકો આવ્યા હતા. જો અહીં લતા બેઠી છે મારી ને ગામની મેનું લતા અને રસીલાબા બેઠા છે તૈયાર થઈને. ધીમે ધીમે લોકો આવતા જશે. આઠ વાગ્યા છે એટલે સવારની શરૂઆત છે.
પુષ્પ મૂકી દેજો.
થોડાક ભાઈઓ, થોડાક બહેનો, પણ હવનની શરૂઆત થઈ જાય તાકી સમયસર પહોંચી વળાય. અહીં મંજુલાબા પણ આવ્યા, દિવલ લીધું, આપ્યું.
પેલી છે આપણો જી અને
આ વિડીયોમાં મોટે ભાગે મેં ઓરિજિનલ અવાજ રાખ્યો છે. અહીં કિશોર મહારાજ જોજો હમણાં જ બોલાવે છે ભગવાનને નવરાવાનો ભજન. મુખ્ય યજમાન પદ મારા સસરાનું નામ છે ધનજી શિવજી ધોળુ પરિવારનું હતું. તો આ લાભ લીધો ચારે જોડિયાએ, ખૂબ આનંદ હતો મનથી. ભગવાનને કંઈ સારા ટાણા બધાને ઘરે આપે. દેવું હોય ને ત્યાં ઘણો આનંદ આવે, પણ લેવું હોય ને ત્યારે વિચાર આવે, બરાબર ને? તો અહીં પરમાત્માએ આપણે આપ્યું અને આપણને દેવાની ઈચ્છા થઈ છે એટલે ખૂબ આનંદ છે એનો.
એમાં થોડાક ચોખા
જો હવે લોકો વધી ગયા ને, હવે તો મંદિરમાં જગ્યા ઓછી પડશે. થોડીક વારમાં તમને બતાવતી જઈશ. આ એક એક કલાક પછીનું આ સીન હું બતાવી રહી છું તમને. પહેલાં શરૂઆતનું હતું. ધીરે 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 લોકો વધતા જશે અને આખો હોલ ભગવાનના મંદિરનો ભરચક થઈ જશે. અહીં વીડિયો ક્યાં ક્યાં હું કટ કરું એટલે શ્લોક કપાઈ જાય છે, બાકી શ્લોક અને મંત્રોચ્ચાર ખૂબ સારી રીતે કરતા હતા. સામે ખુરશી પર વડીલ માતાઓનું પણ તમને ઝલક બતાવી રહી છું. આજનો વીડિયો કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમારા આ પ્રસંગને જરૂરથી માણજો હો. કચ્છમાં, કચ્છથી બહાર વસતા, લુડવાથી બહાર વસતા બધા જ મોટે ભાગે પરિવારો અહીંયા આવે ધ્વજારોહણ વખતે.
ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ ગઈ છે, પહેલાં પણ પાટોત્સવ થઈ રહ્યો છે. હવે હવનમાં અગ્નિ પ્રાગટ્યનો સમય થયો છે. અહીં ધીરેનભાઈ કરી રહ્યા છે અગ્નિ પ્રાગટ્ય માટેની તૈયારી. સમિધાઓ મૂકી રહ્યા છે, પણ ચોમાસાનો માહોલ એટલે સમિધાઓ પણ ભીની થઈ ગઈ છે. નિયાણીને બોલાવવાનું કહેવામાં આવ્યું છે, એટલે નિયાણીમાં અમારી સોના કે પેલે કે કુંવારી જોઈશે, પણ કે નિયાણી તો નિયાણી જોઈએ, એટલે લતા ફઈ અને ફઈ ભત્રીજી અહીં અગ્નિનું પ્રાગટ્ય કરાવશે.
પ્રજલિત જાદ્વેતો હુતાશનમઃ હોમ બલવદન બલવદને અગ્નિનાય નમો નમઃ.
તો અહીં લતા પ્રાગટ્ય કરાવી રહી છે. સોનાને પણ બેસાડી,
આવ્યામે સ્થાપ્યામિ.
ધીરેનની દીકરી છે. હા, હવન અગ્નિ મૂકી દો હવન કુંડની અંદર.
એને મૂકી દો. હવે એમાં ઘી નાખી નાખીને બરોબર પ્રજ્વલિત કરી લઈએ.
આ પણ એક લાવો હોય, જઈ આપણા માવતર આવા શુભ કાર્ય કરવા બેસે તો દીકરીઓને પણ આવા લાભ મળે, બરાબર ને?
આ બાકી બીજા હાથ જોડીને અગ્નિનારાયણ નમસ્કાર કરીએ. ઓમ ચતારે
જો અહીં પાછળની સાઈડ અમારા બધી દીકરીઓ પરિવાર આખો આવી ગયું છે. રસીલા બાની બાજુથી બધા ગોઠવાઈ ગયા છે. નિધિ છે, કૈસી છે, વર્ષાબેન છે, અનુબેન છે,
સ્થાપ્યામિ મૂકી દો. ઓમ પુષ્પે સંપૂજ્યામિ.
લતા, હિનાબેન, સુશીલા ફઈ અને બધી બેનો ફઈઓ ત્યાં ગોઠવાઈ ગઈ છે.
પછી બીજું પુષ્પ લઈ લો. પિતગરગોહ સમેમ દદાતુ
દેખાય છે ને ઝલક તમને બતાવી રહી છું.
તામો
પરિવારની મોજને તમે માણો.
બલવદન અગ્નિનારાયણ આવી દેવતા સુપ્રતિષ્ઠો વરદો ભવત. તારે બલવદન મૂકી દઈએ.
આ સરસ મજાનો માહોલ અહીં ધ્રુતિ દેખાઈ રહી છે.
આવ્યામિ સ્થાપ્યામિ શંભુજામિ.
પરિવારમાં પાંચ વહુવારું છે અને ચાર જોડી બેઠી હતી, એટલે ધ્રુતિએ પછી છોકરા સંભાળ્યા, કારણ કે નિવાન, જૈનિક, સોના બધાને સાચવવાના, ઘરનું કામ પણ હોય, એ સ્થાનિક ત્યાં રહે છે, એટલે આ બધા અહીં હવનમાં બેઠા હોય, એકને હું સાચવીશ.
અગ્રે પ્રાતઃ નમસ્કાર સમર્પયામિ. નાખી નાખીને જરાક બરોબર ઘી પછી જે આપણે લક્ષ્મીનારાયણ વ્હાઈટ કલર સ્થાપન કર્યું છે ને, એમાં ભેગા નવ કલરને પણ બેસાડે છે.
આ મારા મુકેશભાઈ અને હેતલ છે, પૂના રહે છે. ભગવાન અગ્નિદેવ પધાર્યા છે અને ખૂબ સારી રીતે અગ્નિ પ્રાગટ્ય થયું છે અને સુંદર મજાના મંત્રોચ્ચાર સાથે હોમ હવન ચાલુ છે.
ઇદં ગાયત્રી ઓમ ભૂર્ભુવઃ
હવન કોઈ પણ પ્રકારે થતું હોય, પણ હવનથી વાયુ શુદ્ધિ થાય એ હકીકત છે.
ધીમહિ.
વૈજ્ઞાનિક તથ્યો પણ એવા મળેલા છે કે જ્યારે અમુક પ્રકારની સામગ્રી બાળવામાં આવે તો ઘણું જ
ઇદં ગાયત્રી નમઃ. ઓમ તન્નો વિષ્ણુ પ્રચોદયાત સ્વાહા.
વાયુ શુદ્ધ થાય, પર્યાવરણ શુદ્ધ થાય, એ હકીકત છે.
વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ
હવે ઉપર બધા ધ્વજારોહણ માટે ગયા છે અને જેટલા પણ મંદિરમાં છે એ બધાને હોમ આપવાનો હોય છે, એટલે અહીં અમે બધા હોમ આપી રહ્યા છીએ.
ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
વારાફરતી વારાફરતી બે ત્રણ રાઉન્ડ થાય, પણ બધા અહીં હોમ કરી લે.
ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
આ ચારે જોડી જે હવનમાં બેઠી હતી એ બધા ગયા છે ઉપર.
ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ
તમને ઉપરની ઝલક હમણાં જ બતાવીશ, પણ એકવાર અહીંયા કેટલા આવે છે એ બધા તમને બતાવી દઉં.
સરસ.
મારા ગામના બધા વ્યક્તિઓ તમને દેખી શકો ને, મને પણ આનંદ આવે મારા ગામના વ્યક્તિ જોઈને, તમને પણ મજા આવશે.
વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત સ્વાહા. ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
એમાંય ખાસ કરીને લુડવાવાસી જે જોતા હશો એ ઘણો આનંદ કરશો. પોતાના ગામનું જ્યારે દેખાય ને ત્યારે ઘણો આનંદ થાય.
ઓમ નારાયણ વિદ્મહે ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત સ્વાહા.
તેમાં વળી આપણે ઓળખાણવાળા મળે ને ત્યારે પણ વિશેષ આનંદ થાય. સાચું છે ને?
ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત સ્વાહા.
જે બેસી ન શકે એ ઊભા રહીને હોમ આપતા હતા. ચાલો હવે તમને લઈ જાઉં ઉપર, અહીં હોમ થઈ રહ્યો છે. તો આપણે આવી ગયા છીએ મંદિરની છત પર અને ઉપર જઈ રહ્યા છે અમારા સાતે ભાઈઓ. ચાર ભાઈના સાત દીકરાઓ છે, એટલે આમ ત્રણ ભાઈના બબે અને અમારો અનિલ એકલો છે, એટલે તો બધા સાતે સાત ચડ્યા છે. જોડીમાં ભલે ચાર બેઠા હતા પણ બીજા પણ ચડ્યા છે. લગભગ ધીરેન ચડ્યો કે નહીં? હા, ધીરેન પણ ચડ્યો છે, એ ચડે છે, દેખાઈ રહે છે. ધ્વજારોહણ માટે ઉપર ચડ્યા છે. આ છે લુડવા ગામનું ભગવાન લક્ષ્મીનારાયણનું મંદિર અને એનો છે પાટોત્સવ. જો મણિલાલ બાપુજી અને રસીલાબા છે. મારા પગમાં થોડુંક લાગી ગયું હતું એટલે હું ઉપર ચડી ન હતી. પછી મેં ઈચ્છા જ ન કરી કે પગથિયાં ચડવા માટેની પણ, કીધું આપણે રહેવા દઈએ, પછી જોર થશે નહીં આપણાથી. એટલે ધીરે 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 બધા સાતે ઉપર ભેગા થઈ ગયા. પરમાત્માની એટલી અસીમ કૃપા છે અમારે પાસે, પણ એ ભાઈઓ ભાઈઓ વચ્ચે એટલી લાગણી છે. આજ જગતમાં જોઈએ ને એવું ચાલી રહ્યું છે કે સગા ભાઈઓમાં પણ પ્રેમ નથી હોતો, પણ અહીં તો કાકા બાપાના દીકરા છે. તમે એ ભેગા થાય ને વાતો કરતા હો ને ત્યારે અમને એમ થાય કે હે પ્રભુ, તારી ખરેખર અસીમ કૃપા છે. અને જો ઉપર ચડવું હતું તો સાત ચડ્યા, ધજા તો એક જ ચડાવી હતી, એકલો નહીં બધા ચડ્યા. આ વિડીયો મેં બીજા દિવસે કર્યો છે. આગલા દિવસે અમારી વાડી ખેતર જોવા ગયા તોય બધા ભેગા જ ગયા ગમે એમ. તો એ ઉપર ગોઠવાઈ ગયા છે અને નીચે કેટલા છે એ આપણે પણ જોઈએ. હવે પછી તમને નીચે સીન લેતી આવું આ મંદિરનું અને નીચે કોણ છે બતાવી. તો લ્યો અમારા આ પ્રભુજી દેખાણા, બાજુમાં રાજુભાઈ ધોળું, જયંતિભાઈ ચૌહાણ, મારા જેઠ લાલજી બાપુજી અને અમુક બહેનો પણ ઉપર ગયા છે બધા. રસીલા બા છે, અમારી ચારે વહુ જે હવનમાં બેઠી હતી અને આ ધ્વજા ચડાવી લીધી. ભગવાન લક્ષ્મી નારાયણની જય બોલાય. હવે ઉતરે છે નીચા. હવા જોરમાં લાગતી હતી અને એમાંય પાછા ધોતી પોતી પહેરેલી હોય એટલે વિચારવું પડે. અનિલભાઈ ઉતરી રહ્યો છે નીચો. ચાલો હવે ભગવાનની થશે આરતી. ધ્વજા ચડી ગઈ અને હવે થાય છે નાળિયેરનો હોમ, કારણ કે યજ્ઞ પૂર્ણાવતી તરફ જઈ રહ્યો છે એટલે અહીં નાળિયેર હોમાશે.
એના પછી દાતાઓના સન્માન હશે. બધા સન્માન મારી પાસે નથી લઈ શકાણા. એક મણિલાલ બાપુજી અને બારનું અમે લીધું હતું, કારણ કે અમારા પરિવાર વતી એમને કીધું હતું કે તમે સન્માન લેવા જજો. મંજુલા બા અને વાલજી બાપુજી લક્ષ્મીનારાયણ સ્વરૂપે હતા, એટલે બધાને થોડો થોડો લાભ મળે, બરાબર ને? બધા જ દાતા હોય તો એકબીજાનો લાભ મળે જોવાનું હોય. અહીં હવે આરતી થઈ રહી છે. આપણે આરતી ભગવાન લક્ષ્મીનારાયણની, જજ્ઞદેવની આરતી થઈ. વિડીયોનું કરશું એન્ડિંગ. આશા રાખું છું કે આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. અહીં મણિલાલ બાપુજી અને બાનું સન્માન સાથે વિડીયાનું કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, જય લક્ષ્મીનારાયણ, હરિઓમ.